Ahmedabad શહેરના રસ્તા પર હજુ પણ ખાડાનું સામ્રાજ્ય યથાવત જોવા મળી રહ્યું છે. જી હા, વરસાદમાં ધોવાયેલા રસ્તાઓનું સમારકામ હજુ પણ નથી કરવામાં આવ્યું. દિવાળી સુધીમાં રસ્તાના સમારકામનો દાવો કરવામાં આવ્યો હતો. વર્ષ પૂરું થઈ ચૂક્યું છે, દિવાળી પણ જઈ રહી છે, પરંતુ ખાડાનું સમારકામ હજુ સુધી નથી થયું. રસ્તાઓ પરના ખાડાના કારણે વાહન ચાલકોને કઈ રીતે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આપ જુઓ, ખાડાના કારણે કેવી રીતે હજુ પણ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી સહન કરવી પડી રહી છે. નારોલ વિસ્તારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અમદાવાદમાં નારોલ વિસ્તારમાં ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય છે અને તેના કારણે વાહન ચાલકો હવે સવાલ પૂછી રહ્યા છે કે શું આ વખતે પણ ખાડાવાળી દિવાળી?
ચોમાસામાં પડેલા ભારે વરસાદને પગલે અમદાવાદના મોટાભાગના રસ્તાઓ ધોવાઈ ગયા હતા. મહાનગરપાલિકા દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે ધોવાયેલા રસ્તા પહેલાં નવરાત્રિ અને ત્યારબાદ દિવાળી સુધીમાં બનાવી દેવામાં આવશે, પરંતુ આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે દિવાળીનો તહેવાર પૂર્ણ થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી શહેરના કેટલાક વિસ્તારના રસ્તા એવા છે કે જ્યાં ખાડા યથાવત જોવા મળે છે. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. મહાનગરપાલિકાના રોડ અને બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા એવા દાવા કરવામાં આવ્યા હતા કે નવરાત્રિ સુધીમાં ખાડા પૂરીને રસ્તા મોટરેબલ કરવામાં આવશે. ત્યારબાદ એવું નક્કી કરવામાં આવ્યું કે દિવાળી સુધીમાં ખાડા પૂરીને રસ્તા મોટરેબલ કરવામાં આવશે, પરંતુ આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે નવરાત્રિ વીતી ગઈ, નવરાત્રિ બાદ દિવાળીનો તહેવાર પણ વીતી ગયો, પરંતુ હજુ સુધી રસ્તાઓનું સમારકામ થયું તેવું દેખાતું નથી. રસ્તાઓ પર વાહનો ચાલે છે, પરંતુ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોવાનું એ છે કે દિવાળી વીત્યા બાદ હવે મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે હરકતમાં આવે છે અને જે રસ્તાઓ ધોવાયેલા છે કે જ્યાં ખાડા પડેલા છે તે રસ્તાઓ ક્યારે મોટરેબલ કરે છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા.